હેલો મિત્રો, રામ રામ, સીતારામ, જય માતાજી. તો વહેલી સવારે બ્લોગ સ્ટાર્ટ કર્યો. જો આજ તો જબરજસ્ત ઠંડી હતી, પણ ખેતરનું કામકાજ બધું પતાવી, ડેરી દૂધ આપીને ઘેર આવ્યા, ચા પાણી કર્યો અને અમે ફરીથી જો ખીચડી અને દૂધ. ગામડામાં ખીચડીને દૂધ તો હોય જ, કો તો સવારે હોય કો તો પછી હોજું હોય, પણ એક ટાઈમ તો ફરજિયાત તમારે ખીચડીને દૂધ ખાવા જુઓ જ. તો નાસ્તો કરીને જઈએ ખેતરમાં. તો જો અત્યારે સવાર સવારમાં વાળવાનું છે પાણી મોટરનું, જો કે આજે પાવાના અમારા ઓટ, એટલે ચાલુ કર્યું. અમે થોડું લાઈન ભરાય, લાઈનમાં આગળ હેડાય એટલે થોડું સોણ નાખીએ, જેથી કરીને ખેતરમાં પાણી ફૂલ આવે. અને આજ તો વહેલી સવારથી જ વાયરી છે બહુ મસ્ત એવી. મસ્ત તો ના કહેવાય શિયાળામાં, <laughs> શિયાળા મસ્ત ના કહેવાય, વાયરી કપરી કહેવાય, કપરી. શિયાળામાં કપરી ઠંડી કહેવાય. જો ચીકુ જેટલો બિહાર, જો જઈ સાલ નતો બિહાર, પણ આ સાલ બહુ મસ્ત એવો ચીકુ આવ્યો. જો તમે પાકી એટલે જેને ખાવા આવવું હોય આવજો. એક મહિનો, 2 મહિના લાગશે હજી તો. 2 મહિના પછી કમ્પ્લીટ બહુ મસ્ત એવો પાકી જાય ચીકુ. જો શીખ નહીં, બહુ મસ્ત એવો ગ્રોથ થયો ચીકુનો. આ સાલ ઓતરા વર્ષે આવે હા ને મીનભાઈ ચીકુ? ના ના આવે તો હું, પણ આમ બિહાર ઓતરા વર્ષે હોય. જો જઈ સાલ જો એટલો બધો હતો ચીકુ, આ સાલ વધારે નહીં. હા, આ સાલ મસ્ત આવ્યો કે છે. ચાલો ફટાફટ ફોન નાખી દઈએ. જો મોટર બહુ મસ્ત ચાલુ થઈ જાય, પાવર આવી ગયો કઈ નહીં.
હા, તું ભર, તું ભર ભાઈ. જાડો પાણી ચાલુ કરી દીધું. અમે પૈયે હોટ. જો આવો આઘું અમારે, આવો આઘું આખું. ઓની અંદર રાતી ભૂંડ અને રોજડો બધો હમ જ રહી. જો શિયાળ્યો, ભૂંડ, રોજડો અમારા ખેતરના બાજુમાં જ છે. જો હું તમને બતાવું, ઉપરથી બતાવું, આખું જંગલ જેવું હજો. એટલે જો કે રાતનો પાવર જતો રહ્યો એટલે અમે ચિંતા નહીં ને તો રાતી હોય થઈને આ ગામ થઈને અમારે આવવું પડતું હોય થઈને. આર્યું આખું આખું છે કુદી. કેટલું થયું ગીતી? ઇન્દુબાને તો પોટલો થઈ ગયો લ્યા.
મારે તો પોટલું ખોરી જ હોય, પોટલો હોય જ ના ને, મને તો નહીં પડતો પોટલો.
તમારે જો ઉપાડો, તમારે મોબતજી લઈ લેવા આવે
એ આવું હોય છે એટલા લઈ જવો પડે છે.
એટલા સુધી તો સમજ્યા.
અને પછી ઘેરે ઝાડમાંથી સલાબાનો હોય.
હા, એ ખરું.
ઉપાડીને લઈ જવું પડે.
અલ્યા પોણી ચમ ઓછું આવે ભાઈ? હા, પોણી ઓછું આવે શિયામાં. ત્યાં ફાટમ ફાટ થયું ને એમાં શેટર બેટર ઘણી વાર મેલ દેવું પડશે. પેન આગળથી પૂરતા પૂરતા આયા, પેન એ તૂટ્યું આગળ. અત્યારે પગ ગાલવા ને ભાઈ પોણીમાં. જલ્દી જલ્દી જલ્દી. આ ફાટી ને. ચલો આગળ. આ રીતે હોચ કરવી પડે નેક ભાઈ, નેક હોચ કરતા કરતા જવું પડે. આ બાજુ, આ બાજુ, આગળ. જો આમાં પાણી આંબા મંડ્યું, ગાય ગા આવે ને.
ગયડા ગોડા નતા જ મોય હાવડો ખેંચતા ભાઈ. શું કેવું ઇન્દુબા, ગયડા ગોડા હતા તે હાવડો ખેંચતા. ગયડા એ બચારા આવડી મજૂરી કર્યા મરી ગયા. આવડી મજૂરી કર્યા મરી ગયા બચારા. તાણ આવડું મતતા પણ હું હતું ખબર હે? એ રે નેચાળાથી ઊંચાળે પાણી ચડાવતા ગયડા. કોઈ ના ચડો તો જોરેથી ચડાવીશ. અમે નેચાળાથી હને ઊંચાળા ચડો પાણી. હા, હો તો ખોરાક એવા હતા એટલે ભાઈ મજૂરી તો કોઈ એ વખત કરતા ના, કશું દેખાડાય. મારા બેટા ડોહા તો રાવણો કરતા જબ્બર. ઇન્દુબા, ડોહા તો જબ્બર રાવણો કરતા, આપણો તો ચો રાવણો કર્યો? રાવણો ના કરતા, સાચું બોલો. તાણ હા, રાવણો ચેવો કરતા? એ તો ટાઈમ થાય એટલે જતા તો રહે જ ભાઈ. હવને જવું પડશે ટાઈમ થાય એટલે. હા, જો અમુક પાણી આવવા માંડ્યું ને ગાય ગા ભાઈ, તાણ આવું કરવું પડે ભાઈ. હું કરતા ઇન્દુબા ડોહા? હા ઇન્દુબા, પેલા ડોહા હું કરતા?
આવડો કહું ને કહું ક્યાં તો પાણી ના આવે ઓછો.
વાત સાચી.
ઓયડીયું કાપી અને પછી હાવરું બનાવ.
આવડો પછી આ ઓમ આ રીતે ઉપોટું ઓમ કરી, ઓમ આખી નેક બચારા ઓકા ઓકા ઉપોટ ઓમ. અત્યારે તો આ ભલાન ખબર જ ના પડે શીખર કેવું ઉપોટવાનું હોય. આવું કરવું પડે ભાઈ. તાણે ક્ષેત્રમાં પાણી આવતું એમને ના આવતું, એ તો કૂવાનો પાણી હતો. આ તો લાઈટો આવી અને કૂવા થયા. પેલા તો કૂવો આંકતા તે કેડ્યો રહી જતી બચારો. આખો કૂવો ભરેલો ઉથમો પડે અને કાઠું કાઠું હતું ને અત્યારે તો આ ફટ દે મોટરની ચોપ પાડી, એમાંય કાઠું પડે લોકો. ભાઈ એ સમય આખો જુદો હતો એ રે. હો જતું એ તો વાંધો નહીં, એટલું તો હો આવતું. તમે જબરું પેલું એ કરો હો ભાઈ.
ઉતારજે એ હસલા નહીં જોયે તો પાછા વળ્યા ભાળો.
પણ પાછા વળ્યા, પણ એ તો હા ખાવા દો કે હાલ છે કે હાલ ઘેરથી આયા.
તે પણ થોડું પાછું. અરે હાલ તો 11 વાગે આયા તો
પણ 11 વાગે આયા તો ખરા કે છે તમ.
મારે પણ ઉતાવળ.
એને પેલાનો મોબાઈલ અધ્ધર મેલ્યો અને બંધ થઈ જાય ને કાંક બંધ થઈ જાય મોબાઈલ.
બગડ્યો?
ભજન ના બગડ્યો નહીં.
હા.
પણ અડધો કલાક થાય ને એનો વિરામ આવી જાય.
અડધો કલાકે ફોન થાક ખાય. હે રોમા પીરતા, ચલો સીમ સીમ તૂટ જા. પેલા સાહેબ કહેતા, અમે શાળામાં ભણતા ને એટલે મોહબ્બતજી આપણે વાતો કરતા હોય ને, પછી સાહેબ કહે, એ ભાઈ રણજીતભાઈ ઊભા થો, બોલો આ ભણાવું એ કેટલા આવ્યું? એટલે અમે એવું કહેતા ઇન્દુબા ખબર કે સાહેબ નેના તળામાં મોટા તળાવમાં પડ્યું. એટલે આ ડફોળ એની વાત નહીં કરતો, આ ભણાવું એ કેટલા આવ્યું? સાહેબ એ ખબર હોત તો હોય થોડા બેઠા હોત.
એને તો મગજ
અમૌ જેને ધગશ હોય ને એ જ ભણો, બાકી તમે હાથ પતાળમાં એને પેલું એ કરો ને.
મગજભાઈ. અને આ અમારા લાલાનું કરતા હતા.
હા.
ભાઈ આઠમા ધોરણમાં આ કે મારે હવે ભણવું નહીં, કે કરશો ભણશો ભાઈ.
હા. રાયડામાં મેલા આવી ગયા કમ્પ્લીટ. જો આખો મેલો મેલો થઈ ગયો છે. હટ, હટ, આમ આગી રેખ ને આમ.